છે કે સુરતની અંદર પણ કોંગ્રેસના અનેક નેતાઓ ભાજપમાં જોડાઈ ગયા છે. કોંગ્રેસના કાર્યકરો ભારતીય જનતા ઉધનાના વિધાનસભાના સતીશ પટેલ જે છે ભાજપમાં જોડાઈ ગયા છે. તો આ જે કાર્યકરો છે, કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર, માફ કરશો, પૂર્વ કોર્પોરેટર છે એ ભાજપમાં જોડાઈ ગયા છે. પૂર્વ વિધાનસભાના ઉમેદવાર પણ છે એ પણ જોડાઈ ગયા છે. તો એક પછી એક આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે સુરતની અંદર, અમે સુરતની અંદર કોર્પોરેશનમાં 0 સીટ પર છે કોંગ્રેસ અને ત્યાં જે વિપક્ષમાં આમ આદમી પાર્ટી આવી ગઈ. અને હેમાંગભાઈ, નાના માણસથી લઈને મોટા, તમે કહેતા કે ભાઈ એક દિવસ કાર્યકર જ ખતમ થશે તો પછી આ હતાશા, નિરાશા, કોઈ આશા તો હોવી જોઈએ.
જુઓ, ના ના ના, હું તમને પહેલા જપનભાઈની વાતનો જવાબ આપતા પહેલા તમને કહું, સહેજ પણ આવા 2 2 5 6 10 છૂટપૂટિયા લોકો કે બીજા કોઈ પણ લોકો જોડાય, ભારતીય જનતા પાર્ટીને આ જોડાઈ રહ્યા છે એનો જ મતલબ એમ છે કે એમને કોંગ્રેસની બીક લાગે છે અને લોકશાહીની અંદર આ બીક.
દૂર દૂર સુધી આશા નથી દેખાઈ. પાઠક સાહેબે વાત કરી. હમ હમ.